નમસ્કાર, બીબીસી ગુજરાતીમાં તમારું સ્વાગત છે. હું છું દીપક. આજે આપણે વાત કરવાના છીએ આ વિડીયોની અંદર કે આવનારા દિવસોની અંદર શું Gujaratમાં આપણે ત્યાં વરસાદ પડવાની કોઈ શક્યતા છે? બીજું કે આવનારા દિવસોની અંદર ગરમી જે છે એ ફરીથી વધશે તો કેટલા દિવસ સુધી ને કયા વિસ્તારોની અંદર વધશે, કયા જિલ્લાઓમાં ગરમી વધશે, એની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. અને પવનની ગતિ જે છે એ કયા દિવસે કયા જિલ્લાઓમાં વધારે હશે એની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો તમે વીડિયો જે છે એ અંત સુધી જોજો. તમારા કોઈ પ્રશ્નો હોય તો પ્રશ્નો પર તમે મને કોમેન્ટમાં મોકલજો, કારણ કે કોમેન્ટનું કદાચ જવાબ નથી આપી શકતો, પણ અમારી ટીમ જે છે એ તમારી કોમેન્ટો જોતી હોય છે. એમાંથી તમારા સવાલોના જવાબનો પ્રયત્ન કરીશું કે આપણે આવનારા વિડીયોની અંદર જવાબ આપણે આપી શકીએ. યુટ્યુબને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકને લાઇક કરી લેજો, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરી દેજો, વોટ્સઅપ ચેનલ જે છે એને જોઈન કરી લેજો. આપણે હવે શરૂઆત કરીએ. હવે તમે જુઓ, અત્યારે જે છે એ બે પ્રકારની સ્થિતિ હોય છે. જેમ જેમ ઉનાળો આપણે જાય છે એમ એમ હું તમને વાત કરું કે જે પ્રકારની સ્થિતિ આપણે સામાન્ય રીતે દર વર્ષે પ્રવર્તતી હોય છે એ પ્રકારની. કઈ પ્રકારની? તો એની અંદર જે છે કે આપણે તમને ખબર છે કે બે તરફના દરિયાઓ આપણે છે. અહીંયા જે છે એ બંગાળની ખાડી છે અને અહીંયા જે છે એ અરબી સમુદ્ર છે, બરાબર. હવે સતત અહીંયા જે છે ને એ અત્યારે આ બધા વિસ્તારોની અંદર જે છે એ સતત અહીંયા જે છે એ વરસાદ પડશે, બરાબર. ઉનાળાના આખો ઉનાળો જે છે એ આ બધા દક્ષિણ ભારતના વિસ્તારો છે, ઓડિશાથી લઈ પશ્ચિમ બંગાળના એ વિસ્તારો છે અને પૂર્વોત્તરના રાજ્યો છે, ત્યાં સતત વરસાદ પડશે. ઉનાળામાં સતત વરસાદ ચાલુ રહેશે, બરાબર. આ તરફના જે રાજ્યો છે, ખાસ કરીને રાજસ્થાનથી લઈ મહારાષ્ટ્રથી લઈને આ બધાના આ તરફનો જે વિસ્તાર છે, બરાબર. અને પછી એના પછી થોડાક સમય પછી જે છે એ ઉત્તર ભારતનો વિસ્તાર છે, જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર જતા રહેશે આમ, ત્યારે આ તરફના વિસ્તારો છે, એની અંદર જે છે એ સતત ગરમી પડશે અને પુષ્કળ ગરમી પડશે. પરંતુ બીજી વાત કે એની સાથે સાથે ઓડિશા, પશ્ચિમ બંગાળ અને આ તરફના વિસ્તારો જે છે ત્યાં વરસાદ પડી રહ્યો છે, પણ એવી વાત નથી કે ત્યાં ગરમી નથી પડી રહી. ત્યાં પણ સતત જે છે ગરમી પડી રહી છે, એટલે વરસાદ સાથેની ગરમી ત્યાં પડી રહી છે, એટલે ત્યાં પણ હીટવેવની સ્થિતિ પ્રવર્તતી હોય છે. હવે અત્યારે ઉનાળાની અંદર અહીંયા એક એન્ટીસાયક્લોન બનેલું હોય છે અને એ મજબૂત એન્ટીસાયક્લોન હોય છે અહીંયા, અને આ રીતે પવનો ફરતા હોય છે. એના કારણે જે છે એ Gujaratમાં આ તરફથી આપણે સૂકા પવનો આવે, એ સૂકા પવનોને કારણે આપણે ત્યાં જે છે હીટવેવ, જેને આપણે લૂ કહીએ, એ લૂની સ્થિતિ પ્રવર્તતી હોય છે, જે આ સિસ્ટમને આભારી છે. તો કઈ રીતે છે એ સિસ્ટમ હું તમને બતાવું થોડુંક કે ભાઈ એ સિસ્ટમ જે છે એ તમે જોશો તો તમને ખબર પડશે કે ભાઈ અહીંયા આપણે ત્યાં અહીંયા જે છે એ અહીંયા તમે જુઓ છો કે આ પવનો જે છે એ અહીંથી ઘુમરી મારે છે, આ રીતે ઘુમ આખું આખું ગોળ ગોળ ફરે છે અને અહીંથી પછી આ તરફથી આમ પવનો આવે છે. એટલે આપણે ત્યાં જે છે એ લગભગ સત્તર અઢાર તારીખની આજુબાજુ જે છે એ પુષ્કળ અહીંથી જે છે પવનની ગતિ હશે. કચ્છથી લઈ સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, Gujaratના તમામ વિસ્તારોમાં સત્તર તારીખથી લઈ અને વીસ તારીખ સુધી જે છે એ પવનની ગતિ ખૂબ વધારે હશે. કેટલાક વિસ્તારોમાં ચાલીસ કિલોમીટર, પિસ્તાલીસ કિલોમીટર અને કેટલાક વિસ્તારોમાં પચાસ કિલોમીટરની ઝડપે જે છે એ પવન ફૂંકાશે. એટલે લગભગ સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ, ચાર દિવસ સુધી જે છે એ અત્યારે અનુમાન છે કે ભાઈ પવનની સ્થિતિ એ મુજબ રહેશે. તમે જુઓ કે આ જે છે એ મજબૂત એન્ટીસાયક્લોન છે. હવે મજબૂત એન્ટીસાયક્લોન અહીંયા જે અરબી સમુદ્રની આ જે સિસ્ટમ છે ઉનાળામાં સર્જાય છે, એ સિસ્ટમ ચોમાસું આવતા આવતા હટી જાય. જો એને હટવામાં વાર લાગે તો એ ચોમાસાને પણ અહીંથી જે છે એ આગળ આવવા દેતી નથી. એટલે ચોમાસું પણ એના કારણે કેટલીક વખત એવું થાય કે ભાઈ જો આગળ હટે નહીં તો એ ચોમાસું પણ આગળ વધતું જે છે એ મોડું થઈ શકે છે. બીજી વાત કે ભાઈ વરસાદની જે આપણે વાત કરતા હતા કે ભાઈ આવનારા દિવસોમાં વરસાદની શું સ્થિતિ થશે. હવે વરસાદ ત્યાં સુધી જે છે એ આપણે પડવાની શક્યતા ખૂબ ઓછી છે. એટલે કેટલીક વખત એવું થાય કે અહીંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ તરફથી આવે અને અહીંથી જે છે પવનો આ તરફ આવે, અહીંયા એક ટ્રફ રેખા જેવું સર્જાય, તો કેટલીક વખત શું થાય કે આપણે વાદળો ઉપરથી પસાર થાય તો ગરમીને કારણે કોઈ કોઈ જગ્યાએ છૂટો છવાયો થોડો ઘણો ક્યારેક વચ્ચે ભાવનગરમાં પડી ગયો, એકાદ દિવસ કચ્છમાં આપણે જે છે કોઈ સ્થળોએ જે છે એ થોડો ઘણો એ ગરમીને કારણે પડેલો વરસાદ હતો, પણ એક્ઝેક્ટ વરસાદ ત્યાં સુધી આપણે ન પડે જ્યાં સુધી આ એન્ટીસાયક્લોન મજબૂત હોય. એટલે લગભગ આવનારી વીસ તારીખ સુધી જે છે એ આપણે ત્યાં વરસાદની કોઈ શક્યતા નથી, કારણ કે આ સિસ્ટમ ખૂબ મજબૂત છે અને મજબૂત હોવાને કારણે ગુજરાતની અંદર આવનારા ચાર પાંચ દિવસ સુધી વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી. વરસાદની જે શક્યતા જે છે એ માત્ર ને માત્ર આ તરફના વિસ્તારોમાં છે. અહીંથી મહારાષ્ટ્રના વિસ્તારોથી લઈ વિદર્ભથી લઈ પછી મધ્યપ્રદેશના વિસ્તારો છે, ઓડિશા છે, ઝારખંડ છે, આ તરફના વિસ્તારો અને અહીંયા જે છે પૂર્વોત્તરના રાજ્યો, એની અંદર વરસાદની શક્યતા છે. આપણે જે વાત કરી હતી કે અડધા દેશમાં ગરમી અને અડધા દેશમાં વરસાદ પ્રકારની સ્થિતિ હોય છે. તમે જુઓ કે આ તરફના વિસ્તારો રાજસ્થાનથી લઈ ગુજરાતથી લઈ અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અહીંયા પુષ્કળ ગરમી પડશે. આ તરફના વિસ્તારો જે છે એની અંદર વરસાદ પડવાની શક્યતા છે. આવનારા ચાર પાંચ દિવસ સુધી પુષ્કળ વરસાદ જે છે ગાજવીજ સાથેનો એ આ તરફના વિસ્તારોમાં પડશે. હવે ગુજરાતમાં આપણે ગરમીની વાત કરવાની હતી કે ભાઈ કયા વિસ્તારોમાં જે છે આપણે ત્યાં ગરમી વધશે. હવે તમે જુઓ કે અત્યારે જે સ્થિતિ છે એ મુજબ આપણે ત્યાં અમદાવાદથી લઈને એ તરફના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, એની અંદર ખાસ ગરમી જે છે એ વધારે છે. બેતાલીસ ડિગ્રીની આજુબાજુથી તેતાલીસ ડિગ્રીની આજુબાજુ આપણે ત્યાં ગરમી છે. આવનારા દિવસો એટલે કે લગભગ આપણે ત્યાં આજથી તમે લખી લો એનાથી પંદરથી લઈ અને અઢાર તારીખ સુધી જે છે એ ગુજરાતમાં આપણે ત્યાં ફરીથી લૂની સ્થિતિ હશે. એટલે લૂ જે છે એ ખાસ કરીને કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જે છે એ લૂ આપણે ત્યાં તમને લાગશે. એટલે એને જેને આપણે અંગ્રેજીમાં શું કહીએ છીએ એને હીટવેવ કહીએ છીએ. એટલે હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. હવે આ ચાર ત્રણ ચાર દિવસો સુધી હવામાન વિભાગનું કહેવું છે કે તાપમાન જે છે એ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસથી પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકે છે. હવે તમે વિચારો, અત્યારે જે છે એ એપ્રિલ મહિનો જે છે એની મધ્યમાં આપણે છીએ, એટલે કે અડધો પૂરો થયો છે. હજી આપણે ત્યાં મે મહિનો આખો બાકી છે અને જૂન મહિનાના પંદર દિવસો, લગભગ દસ દિવસો તો ગણી જ લો, દસ દિવસો આપણે ત્યાં બાકી છે. એના પછી કદાચ ચોમાસા પહેલાંનો વરસાદ શરૂ થાય, પરંતુ ત્યાં સુધી જે છે હજી પણ આપણે ત્યાં જે છે એ પુષ્કળ ગરમી પડવાની શક્યતા છે. એટલે અત્યારે જે છે એ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસની આજુબાજુ તાપમાન પહોંચવાની શક્યતા છે. તો આવનારા દિવસોની અંદર ગરમી જે છે એ હજી વધશે. પરંતુ એમાં કેવી રીતે થતું હોય છે, ગરમી એક સાથે જે છે એ આમ સતત આ રીતે વધતી જ જાય એવું ના હોય. ગરમી શું હોય કે વધે, ફરી થોડી ઘટે, ફરી વધે, ફરી ઘટે, ફરી વધે, ફરી ઘટે, એ પ્રકારની સ્થિતિ થતી હોય છે. એટલે કે અત્યારે માન લો કે ગરમી વધે તો બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાન મહત્તમ તાપમાન વધે, ફરીથી જે છે કેટલાક દિવસો બે ડિગ્રી તાપમાન ઘટશે, ફરીથી પાછું જે છે એ ત્રણથી ચાર ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જે છે એ ફરીથી વધશે. એટલે એ પ્રકારની સ્થિતિ જે છે એ આપણે ત્યાં ચાલવાની શક્યતા દેખાઈ રહી છે. હવે તમે જુઓ કે જે હવામાન વિભાગે આવનારા દિવસોમાં જે હીટવેવની આગાહી કરી છે એમાં કચ્છના વિસ્તારો છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, રાજકોટના વિસ્તારો છે, પછી મોરબી છે, સુરેન્દ્રનગર છે, આ તરફના જે વિસ્તારો છે એની અંદર લૂની સ્થિતિ રહેવાની શક્યતા છે. અને તાપમાન જે છે ગઈકાલે જ આપણે જે રીતે વાત કરી એ મુજબ અમદાવાદમાં બેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ પહોંચી ગયું હતું, એટલે લગભગ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ, ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી જેટલો વધારો થયો તાપમાનમાં. એના પછી ભાવનગરમાં ચાર પોઈન્ટ ત્રણ ડિગ્રી જેટલો વધારો થયો, બેતાલીસ ડિગ્રી તાપમાન પહોંચી ગયું. રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ, એટલે કે ત્યાં લગભગ ત્રણ ડિગ્રી સેલ્સિયસ જેટલો તાપમાનમાં વધારો થયો. રાત્રિનું તાપમાન પણ, એટલે રાત્રે પણ હવે તમને ગરમી લાગવાની શરૂઆત થઈ હશે, કારણ કે રાત્રિના તાપમાનમાં પણ ત્રણથી લઈને ચાર ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો જે છે એ ઘણા બધા વિસ્તારોની અંદર આપણે ત્યાં નોંધાઈ રહ્યો છે. તો આ પ્રકારની સ્થિતિ છે. આવનારા દિવસોમાં આજથી લઈ અને ત્રણ ચાર દિવસ સુધી ગુજરાતમાં આપણે ત્યાં પુષ્કળ ગરમી પડશે, વરસાદની કોઈ શક્યતા નથી અને એની સાથે સાથે જે છે એ પવનની ગતિમાં વધારો થશે. વીડિયો તમને કેવો લાગ્યો ચોક્કસ જણાવજો, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરી દેજો.